ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજનો દિવસ 2025ના વર્ષનો 178મો દિવસ, 27મી જૂન 2025 અને શુક્રવારનો નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. આત્મિક બોજ, વ્યક્તિના જીવનમાં આત્મિક બોજ. એક છોકરાનું લગ્ન થયું અને તેના પત્ની જે વિશ્વાસુ અને પ્રભુને ઓળખનારા હતા, જ્યારે આ પતિ એ કદી ચર્ચમાંય ના આવે અને પ્રભુ ઈસુ પર વિશ્વાસ પણ કરેલો નહીં. સાસરીમાં આ બેન આવ્યા તો જમવાના સમયે જમવાની પ્રાર્થના પણ થતી નહોતી. તો આ નવી વહુ જે બેન આવ્યા એમણે સમજાવ્યું કે આપણે ખોરાક લેતા પહેલાં હું પ્રાર્થના કરાવું અને પછી આપણે ખોરાક ખાઈએ. એ રીતે જમવાની પ્રાર્થનાની શરૂઆત થઈ એ ઘરમાં. રવિવારે દેવળમાં પણ કોઈ જાય નહીં, ત્યારે આ નવી પત્ની પોતાના પતિને તૈયાર કર્યા કે આપણે રવિવારે દેવળમાં જવું જોઈએ, પ્રભુનું ભજન કરવું જોઈએ, પ્રભુની સ્તુતિ કરવી જોઈએ. એટલે પોતાના પતિને ચર્ચમાં લાવતા કર્યા, પોતાના સાસુ સસરાને તૈયાર કર્યા અને આખું કુટુંબ ભક્તિ સભામાં આવનારું બન્યું. જ્યારે દાન આપવાનો સમય થયો, મહિનો થયો, ત્યારે આ બેને દશાંશ આપ્યું. ત્યારે સાસુ સસરાને હસબન્ડે વિરોધ કર્યો, આટલું બધું દાન હોતું હશે? આટલું બધું દાન આપવાનું હતું છે? ત્યારે એ પત્નીએ કહ્યું કે દસમો ભાગ તો આપણે આપવાનો, હું મારા ઘરે પણ આપતી હતી અને અહીંયા સાસરીમાં પણ હું આપવા માગું છું. હવે બન્યું એવું કે 6-8 મહિના પછી સાંજના સમયે આ બેનને છાતીમાં દુખાવો શરૂ થયો અને તાત્કાલિક એમને હાર્ટ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. ડૉક્ટર સાહેબે તપાસ કરીને કહ્યું કે 3 નળી એમની બ્લોક છે અને માટે તાત્કાલિક બાયપાસ સર્જરી કરવી પડશે. અને બધા તૈયાર થયા કે સારું, અમે તૈયાર છીએ.
સાસરી પક્ષના અને પિયર પક્ષના બધા લોકો ત્યાં દવાખાનામાં ભેગા થઈ ગયા છે. અને આ બેનને જ્યારે ટેબલ પર લેવામાં આવ્યા ત્યારે બેને ડૉક્ટરને કહ્યું કે સાહેબ, મારે પ્રાર્થના કરવી છે. અને ડૉક્ટર સાહેબ સમજ્યા કે એમના સાજાપણા માટે તેઓ પ્રાર્થના કરવા માગે છે. હા બેન, તમે પ્રાર્થના કરી શકો. અને ઓપરેશન ટેબલ પર બેને પ્રાર્થના કેવી કરાવી? પ્રભુ, અત્યારે ઓપરેશન થવાનું છે, મારા જીવનમાં તમારી ઈચ્છા પરિપૂર્ણ કરજો, પરંતુ મારી પ્રાર્થના છે કે મારી સાસરી પક્ષના બધા જ લોકો તમને પોતાના જીવનમાં તારનાર તરીકે સ્વીકારે. અને આમેન કહ્યું. ડૉક્ટર સાહેબે ટ્રીટમેન્ટ શરૂ કરી, ઓપરેશન કરવામાં આવ્યું અને સફળ થયું. અને જ્યારે ડૉક્ટર બહાર આવ્યા ત્યારે સગા સંબંધીઓ ટોળું વળીને ચિંતા કરતા હતા કે અમારી દીકરી કે આ પત્નીને શું થયું હશે. અને ડૉક્ટર સાહેબે કહ્યું કે ચિંતા કરવાનું કારણ નથી, ઓપરેશન સફળ થઈ ગયું છે અને જે તકલીફ હતી એ દૂર કરવામાં આવી છે. પરંતુ આ તમે બધા ઊભા છો એમાંથી સાસરી પક્ષના કોણ છે? આ બહેનના સાસરી પક્ષના કોણ છે? અને સાસરી પક્ષના 7-8 વ્યક્તિઓ ત્યાં હતા કે અમે સાસરી પક્ષના છીએ સાહેબ, શું કોઈ ફરિયાદ કરી છે અમારા વિશે? ના, ફરિયાદ નથી કરી, પણ તમારા વિશે એ બહેને પ્રાર્થના કરી કે પ્રભુ, મારી પ્રાર્થના છે, મારી ઈચ્છા છે કે મારા સાસરી પક્ષના બધા જ તમને તારનાર તરીકે ઓળખે. અને આ બહેનનો આત્મિક બોજ, આ બહેનનો આત્મિક બોજ, કારણ કે એ પોતે પ્રભુને ઓળખતા હતા. પાઉલ પ્રેરિતે રોમનનો પત્ર 10મો અધ્યાયને પહેલી કલમમાં લખ્યું છે કે ઇસરાયેલ તારણ પામે એવી મારી ઈચ્છા છે, કારણ કે પોતે તારણ પામ્યો છે. અને વાલા ભાઈઓ અને બહેનો, આત્મિક બોજ કોને મળે? જેણે પ્રભુને પોતાના જીવનમાં તારનાર તરીકે સ્વીકાર્યા છે તેઓને આત્મિક બોજ પ્રભુ આપે છે. તો આપણ સર્વને પ્રભુ એનો આશીર્વાદ આપે, આત્મિક બોજ આપે અને એ માટે પ્રભુની સહાય માગીએ, પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ નવા દિવસની ભેટને માટે અને આત્મિક બોજ સંબંધી આજે અમે જોઈ શક્યા. ત્યારે પ્રભુ, અમને પણ તમે આત્મિક બોજ આપો, બીજા લોકો તારણ પામે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.